એક સગીર પુત્રને વિધવા માતાના પ્રેમ પ્રસંગની જાણ થઈ જતા પુત્રની હત્યા કરવામાં આવી છે. માતાના પ્રેમીએ પુત્રનું શરીર છૂંદી નાખ્યું અને મસ્જિદ નજીક આવેલા કૂવામાં લાશ ફેંકી દીધી. આ ઘટના છે ભાવનગરના મહુવાની, જ્યાં માલણ નદી વિસ્તાર પાસે રહેતા ઉવેશ અને હસન બંને મિત્રો હતા. જેમાંથી ઉવેશ સગીર વયનો છે, જેની ઉંમર હતી 17 વર્ષ. આ જ ઉવેશની લાશ 2 દિવસ પહેલા કૂવામાંથી મળી હતી, જેના કારણે અહીં લોકોના ટોળા ભેગા થયા હતા. પોલીસે તરત જ ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું ત્યારે સીસીટીવીમાં સગીર વયના યુવક સાથે એક વ્યક્તિ જોવા મળ્યો હતો, જેનું નામ છે હસન. પોલીસે હસનની પૂછપરછ કરી ત્યારે એક બાદ એક હકીકત સામે આવી. વાત એમ છે કે ઉવેશના અબુનું અવસાન થયા બાદ મિત્ર હસનને ઉવેશની માતા સાથે પ્રેમ સંબંધ પથરાયો હતો. 1.5-2 વર્ષ સુધી આવું ચાલ્યું. પછી આ વાતની જાણ ઉવેશને થઈ ગઈ. તેથી બંને મિત્રો વચ્ચે ઝઘડા થતા હતા. આખરે એક દિવસ હસને ગુસ્સામાં આવીને રસ્તામાંથી ઉવેશને હટાવી દેવાનો પ્લાન કર્યો અને પથ્થરોથી શરીર છૂંદીને અવાવરું કૂવામાં લાશ ફેંકી દીધી. હાલ આરોપી પોલીસ પકડમાં છે, પરંતુ પ્રેમ સંબંધમાં 17 વર્ષીય સગીરનો ભોગ લેવાઈ ગયો.
છેલ્લા 2-1 વર્ષથી એના ઉવેશના પિતા મૃત્યુ પામ્યા ત્યારથી એની જોડે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધની જાણ છે આ ઉવેશને થઈ ગયેલ હોવાથી એ બેની વચ્ચે ઘણી વખત ઝઘડો તકરાર થતા હતા. ઉવેશને માથે તેમજ શરીરના ભાગે પથ્થરના જીવલેણ ઘા મારેલા અને ઘા વાગવાના લીધે ઉવેશનું મૃત્યુ થયું હતું. મૃત્યુ થવાના લીધે પછી એને જે દોરી વડે એની લાશને બાંધી અને કૂવામાં નાખી દીધેલી હતી.